ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, દ્વારકાધીશ. તો કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અત્યારે આપણે ક્યાં જાય છે તમને ખબર? અત્યારે આપણે જાય છે બાટલો બદલાવા ગેસનો. ગેસનો બાટલા વાળા આવ્યા હતા ને, હાલો ફટાફટ ફોન આવ્યો તો પપ્પાને, તો હાલો બદલાવતા આવી. તો ગાડીમાં નાખી છે અને કાલ સાંજે જરીક આમાં પંચર થઈ ગયું હતું ને, તો સ્પેર વ્હીલ નાખ્યો હતો, તો એ પણ નળો એમાં વયો ગયો હતો લગભગ, તો નળો પણ બદલાવતા આવી. હાલો ફટાફટ જાતા આવી અને એ બધું કામ કરતા આવી.
દે હે ને.
कौन है सामने भाई?
दे है।
कौन है?
कोई नहीं।
कोई तो है।
ये मार, मार उसका खोपड़ी तोड़ साले का, मार।
તારા થોય તો જ કરજો ને, ના કરજે.
ઓય, કોણ તો યાર. એક વાર હિમસી ગઈ યારી કરશે.
A few moments later.
देखा आपने लापरवाही का नतीजा है।
મિત્રો, આજે તો છે ને મસ્ત મજાના ચૂલે રોટલા ખાય છે. હું કેમ બાર રોટલા કરો આજ? હે? તવીથો ભરાઈ ગયો? ઓહો, ના ડાલે ને હેઠો.
The next day.
મિત્રો, કાલના દિવસમાં તો આપણે એટલું જ ઉતાર્યું હતું, લાંબો કંઈ વ્લોગ ઉતરો નતો. તો આજે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને દાદાના મંદિરે દીવા કરી લીધા હતા અને હું પાછો વ્લોગ ચાલુ કરી દઉં. તો આજકાલ જોવા જવું એ ખૂબી એવી છે કે આંબો છે એની એક સાઈડ આવી, મીન્સ કે આમ ઉગમણી સાઈડ આવે ને એ બાજુથી સૂરજ ઉગે એ બાજુની સાઈડ વધારે આવી અને આ બાજુમાં કોક કોક અમુક આંબામાં કોક કોક દેખાય છે, અમુક આંબામાં બહુ દેખાય છે. આ ઝીણકો આંબો છે તો જો આમાં એક સાઈડ આવી, એક સાઈડ નથી આવી. તો એવું અવાર બહુ થયું હે. અને આ ચણા છે આપણા, અને આ છે ને ઘઉંમાં જો ધુવાડા નીકળે એમનું પાણી હાલે છે. કે મોર ઘઉં પાઈ લે ને પછી ચણા પાઈ, તો ચણાનો ટાઈમ થઈ જાય અને બે કામ થઈ જાય. કાલના દિવસમાં મહેમાન હતા એટલે બહુ કંઈ બેસું બેસું શું ઉતારું જાજી વાર. તો એવું બધું છે ને. હવે જો આપણું મિની બકાલું અને કાલ પછી છે ને મેં હંજકના અહીંયા ઓલું થોડુંક જો જગ્યા દેખાય ને, આ એ થોડીક ખેડી નાખી હતી, એમાં કંઈક પણ છાંટી દઉં એટલે બકાલાનો હાઈલો રહી. શું હે? ઓહો હોય. પછી હાથી બધા લઈ ને લાઈનમાં મૂકી દીધા. સીપીઓ રહ્યો છે, સીપીઓ ટૂંકમાં મૂકવો છે, મુકાઈ જાય ને તો જગ્યા એવી ના વધે જાજી અને થઈ જાય. અને આ આંબામાં બહુ એટલે બહુ મોર આવ્યા, તાણ વગરના આવ્યા એમ ફૂલ આવ્યો આંબો. અને આ આંબો છે ને કુદરતી હાવ હાવ દેશી છે, હાવ દેશી આંબો. તો એમાં એવા બધા મોર આવ્યા છે. તો હાલો ફટાફટ ધીરે ધીરે છે ને ગાયોને બાંધી ફટાફટ કે ધીરે ધીરે એટલા ગાળામાં નિરાતે ને જરીક ઘાએ ઘા તો ગાયને બાંધી લઈ અને જમી લઈ, શું બનાવ્યું છે જોઈ લઈ હીરામાં, પછી ધીરે ધીરે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. જમવામાં બન્યો છે અત્યારે મેથીવાળા થેપલા, ચા બનાવે, ચા પીએ. મારા હાથમાં આવી ગયા. આમાં જો મોથી એ ઝટ.
A few moments later.
જો ચિરાગભાઈ, ખુશબુ લ્યો ખાલી.
મારે નથી લેવી, તો તે તારા હારું કાઢ્યો હે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હા, આમ જ કરવાનું હે, આમ જ કરવાનું હે.
હે? અરે મારો છે, નીચે રાખેલો એ છોકરો સ્પ્રે.
ગજને જઈ ને.
કલર ન જાય એવું પેલી.
હા, નીતાવા લુગડા લેવા આવ્યો.
કલર ન જાય એવું. હા હા.
ઓહો. અત્યારે આપણે આવ્યા છે ભૂકો ભરવા. હમણાં ખંભાળી ગયો હતો અને થોડુંક ઓલું મશીન ગાડી ધોવાનું હતું ને કામ કરાવવાનું હતું, એ કરાવવા ગયો હતો. તો અત્યારે છે ને ટ્રેક્ટર લઈ, સીપીઓ લઈને દૂષણ ભારી ભરવા આ નીચે ટૂંકમાં આમ લઈ જાય છે કંઈ વિશનના ગલો આવે છે. અને દાદા જ્યાં ફાળીમાં ઘુમરો મારે છે.
મસ્ત મજાનો ખવડો નાખી ભૂકો અને ટ્રેક્ટર છોડાવીને માલિક મૂકી દીધું. સીપિયાને બધા ઓજાર છે ને એક ઠેકાણે ભેગા કરી લઈ. ક્યાં ખબર સાંઈ એનું કારણે બગડી જાય. તો કાલ પંચિયા ચડાવી લીધા, પછી જો એને પંચિયાને વાર રાખ્યા, પછી દાંતી રાખી, પછી વીણી, પછી સીપિયા, પછી માસ્ટર માઇન્ડવાળું ટ્રેક્ટર અને રૂલ, એટલું બધું અહીંયા સાંયે મૂકી દીધું અને ટ્રેક્ટરને અહીંયા અંદર મૂકી દીધું. હાલો, ધીરે ધીરે આગળનો દિવસ કન્ટિન્યુ કરી ગાડી દોરાવી લે. જાનકી આવી ગઈ છે અને પછી રાજાલી આવી ગઈ. જબરી થઈ ગઈ હવે. કાળી પડતી ગઈ, કાળી. અહીં એકલી છે ને તેને હોરવતું નથી. રાઈડ દી મેં એવું અહીંયા ઓલા જાનકી દવાઈ છે ને, પછી વારા પછી વારા બધા આવે ને તે બાકી રહી ગયા, તે એકલીને હોરવતું નથી. ના રાયડું દઈએ. પપ્પા બનાવે છે શાક. કેવાનું શાક બનાવો?
ટમેટા બીના ભાઈ.
ટમેટા, ખાટિયા ટમેટા.
ખાટિયા ટમેટા.
વાહ, મજા આવે છે. પપ્પા શાક બનાવે એટલી વારમાં આપણે છે ને ફટાફટ દીવા કરતા આવે દાદાના મંદિરે. ટાઈમ થઈ ગયો હોય કંઈ 6:30 જેવું થઈ ગયું હે. હાલો ફટાફટ દાદાના મંદિરે દીવા કરતા આવી. અને જો એક છે ને ફ્રેમ બનાવી જાનકીની ફોટાવાળી મસ્તની. મસ્ત મજાના દીવા કરીને તો આવતો રહ્યો ને છે ને આજે ચૂલે થાય છે બધું બરોબર. ચૂલાનું ખાવાની મજા બહુ આવે. હાલો ફટાફટ જમવા ટાણે જ ભેગા થાય. મસ્ત મજાનું ટમેટાનું શાક ને બધું ખાઈ લીધું છે, આમ બહુ મજા આવી. પપ્પાએ મને હતું ને એટલે વધારે મજા આવી. તો અત્યારે જો આપણે ભઠ્ઠો કરો છો, તાપું હો પહેર્યું તો ને તે. તો હવે આજે હું બીજું કંઈ ખાસ કર્યું નહોતું. પ્રેશર પણ બોલો એના માટે ઓલું બનાવ્યું હતું, શું કહેવાય, પાંજરું. એ થયો ભડકો થયો, કંઈ ટ્રાય કરતો હતો, તાપ થાય તાપ થાય, થયો તાપ. તો હવે છે ને એ કાલ છે ને આપણે બોલેરો ધોવું છે મોટરસાઇકલને જરીક. તો હવે કાલના વ્લોગમાં એ બધું કરી. તો આજના વ્લોગમાં આટલું જ રાખીને તો કેવું રહ્યું? સારું રહે ને? તો પછી તો આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળીએ કાલના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. જય માતાજી, દ્વારકાધીશ.